નમસ્કાર દર્શક મિત્રો, હું છું આબિદ હુસૈન. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જિલ્લામાં વિકલાંગ સહાય યોજના અંતર્ગત વિકલાંગોને સાધન સહાયનો વિતરણનો કાર્યક્રમ આજ રોજ તારીખ 7/10 અને સોમવારે વડોદરામાં સંગમ ચાર રસ્તા પાસે અનાજના સરકારી ગોડાઉનની ઉપર એક જમાતખાનામાં યોજાયો હતો. વિકલાંગોને પોતાના સાધનોના રજિસ્ટ્રેશન માટે અહીંયા છેક ત્રીજા માળે ચડીને અને એ પણ દાદરના પગથિયાથી જવા મજબૂર કર્યા. આશરે 40થી ઉપર જેટલા પગથિયા ચડીને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ત્રીજા માળે વિકલાંગોને જવું પડ્યું. ત્યારબાદ નીચે ઉતરીને બીજા માળે લાઇનમાં ઊભા રહીને પોતાના સાધનો પોતે લઈને જાતે જ દાદરો ઉતરવાની ફરજ પાડી. એક તરફ સરકાર દ્વારા વિકલાંગોને સાધન સહાય પૂરા પાડી એક સરાહનીય કામગીરી કરાઈ રહી છે, તો બીજી તરફ આ યોજના ઉપર સરકારી બાબુઓ દ્વારા કીચડના છાંટા ઉડાડવામાં આવી રહ્યા છે. વિકલાંગોને ત્રીજા માળે બોલાવી 40 પગથિયા ચડાવીને 40 પગથિયા ઉતારવા એ કેટલી હદે યોગ્ય છે? સમાજ સુરક્ષાના અધિકારી મયંક ત્રિવેદીને આ વાતની જાણ કરતાં તેમને તો લાગ્યું કે વિકલાંગોને તો આ કોઈ તકલીફ જ પડતી નથી. 75થી 80% ડિસેબલ વિકલાંગો દાદરો ઉપર નીચે કરી થાકી જતા નજરે ચડ્યા અને સરકારી બાબુઓ ખુરશી ઉપર પંખાની નીચે હવા ખાતા નજરે ચડ્યા. પ્રશ્ન એ ઊભો થાય છે કે સરકાર આ સરકારી બાબુઓ ઉપર કોઈ પગલાં લેશે કે પછી વિકલાંગોની આવી જ પરિસ્થિતિ રહેશે, કે પછી શું અધિકારીઓ વિકલાંગોને બોલાવી તેમનો મજાક ઉડાડી રહ્યા છે, તે જોવું રહ્યું. Bureau report, Abid Hussain.
નમસ્તે. All of India and Gujarat government માટે જે કાર્ય થઈ રહ્યું છે ભગીરથ, એ બહુ સરસ કાર્ય થઈ રહ્યું છે. પણ એક જ વસ્તુની ખામી છે કે એ લોકોએ ઉપર રાખ્યું છે, ત્રીજા માળે જવું પડે છે લોકોને ને ખૂબ તકલીફ પડી રહી છે. બાકી તો બધા કાર્ય એમના જે એક્સેસેબલ હોય એ જગ્યા પર રાખતા હોય છે, પણ આ વખતે ખબર નહીં એ લોકોએ કેમ આવું કર્યું હશે, પણ થોડીક તકલીફ આ લોકોને દાદરા ચડવામાં વધારે પડી છે. અને બીજું એ કે પેપરલેસ જે આ કાર્યક્રમો થવા જોઈએ, ડોક્યુમેન્ટ્સ વધારે વારંવાર માગતા હોય છે. જ્યારે ફોર્મ ભરેલા હતા ત્યારે તો માગ્યા હતા, પાછા ફરી પાછા પણ અત્યારે માગ્યા છે. તો અમને એમ કે ઓરિજિનલની જ જરૂર હશે, તમે ઓરિજિનલ લઈને આવેલા હતા, તો ઓરિજિનલ એક વખત જોઈ લીધા હોત ને પછી તરત આપી દીધું હોત તો સારું રહે તે લોકો માટે. બસ મારે એટલું જ કહેવું છે.
તમારે કયા માળે જવું પડ્યું છે પહેલાં?
મારે ત્રીજા માળે જવું પડ્યું હતું ફોર્મ ભરવા માટે અને બધા ડોક્યુમેન્ટ્સ ચેક કરાવવા માટે. અને કીટનું વિતરણ હતું એ સેકન્ડ ફ્લોર પર હતું.
એટલે બે માળના દાદરા અમારે ચડવા પડ્યા હતા. બસ એટલું જ.
કેટલી વાર ચડ્યા અને કેટલી વાર ઉતર્યા તમે?
મારે તો એક વખત જવું પડ્યું, પણ ઘણા બધા લોકોને માટે તકલીફ જેવું હતું, તો બે ત્રણ વખત ઘણાને ધક્કા થયા છે, કોઈ ડોક્યુમેન્ટ્સ માટે, આ તે માટે, એટલે કે તમે આ લઈ આવો, તે લઈ આવો, એટલે એવી રીતે હતું બધું. પણ
તમારી શું ડિમાન્ડ હવે સરકારથી?
મારી સરકારને એક જ ડિમાન્ડ છે કે હવે જે કે કાર્યક્રમો જે ઓનલાઈન થતા હોય છે, ફોર્મ ભરવાના, આ તે બધા, એ પેપરલેસ કરે તો વધારે સારું પડશે, કારણ કે દર વખતે બધી ઝેરોક્ષ એકના એક ડબલ ડબલ વખત અમારે આપવી જ પડતી હોય છે.
અને તમને શું તકલીફ છે દિવ્યાંગમાં?
મને પોલિયો છે, હું ડિસેબલ છું, 75% છે મને.
આપનો પરિચય?
મારું નામ શીતલ. બરોડા.